આગામી લોકસભાની ચૂંટણીને લઈ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના વડપણ હેઠળ રાપર પોલીસ અને અર્ધ લશ્કરી દળે શહેરની બજારમાં ફૂટમાર્ચ યોજી.
બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આગામી સાત તારીખે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આ પૂર્વ કચ્છ જિલ્લા એસપી શ્રી સાગર બાગમાર સાહેબના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ દ્વારા એક ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાપરનો ખાસ તો અત્યારનો જે માહોલ છે એની અંદર રાપરમાં ક્યાંય પણ જેને કહી શકાય કે એક પણ પ્રકારનો કોઈ અનિચ્છનીય બનાવ હજી સુધી નથી બન્યો, એ ક્યાંક ને ક્યાંક રાપર પોલીસની સફળતા છે. સર, શું કહેશો ખાસ તો આજની ફૂટ માર્ચ વિશે અને રાપર પોલીસ?
આજે જિલ્લા પોલીસ દ્વારા અને અહીંયા રાપર પોલીસ દ્વારા જે છે રાપર ટાઉનમાં અલગ અલગ વિસ્તારમાં જે છે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેમાં સીએપીએફની પણ જે છે ટુકડી અને સાથે રાખીને અને પોલીસના અધિકારી અને કર્મચારી બધા જે છે સાથે મળીને આજે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ જે યોજવામાં આવ્યું છે, એમાં આવનારી સાત મઈની જે પોલિંગ ડે છે એ પોલિંગના દિવસે જે છે શાંતિથી બધી મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય અને કોઈપણ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો નહીં રહે. અને ખાસ કરીને જિલ્લા પોલીસ દ્વારા બધાને એક ખાસ અપીલ છે કે જે મતદાનનો અધિકાર છે અને આજે લોકશાહીમાં જે એક અધિકાર મળ્યું છે એ વધારેમાં વધારે જે છે અધિકાર પોતાનો ઉપયોગ કરે અને બધા જે છે ફ્રીલી મતદાન કરે, એ પોલીસ તરફથી બધાને ખાસ અપીલ આપવામાં આવી છે.
ખાસ તો સર, કોઈ સંવેદનશીલ બૂથ હોય એવા ઉપર કોઈ વિશેષ વ્યવસ્થા?
જે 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 જગ્યાએ જે પોલિંગ બૂથ છે એ પોલિંગ બૂથની લોકલ સ્થિતિ પ્રમાણે જે છે જિલ્લા પોલીસ દ્વારા બધી જગ્યાએ જે છે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેનાથી જે છે બધી જગ્યાએ શાંતિથી મતદાન થાય.
જી, તો દર્શક મિત્રો, સાહેબે જેમ જણાવ્યું એમ હું Maa News દ્વારા આપને ખાસ અપીલ કરું છું કે મતદાન ચોક્કસ કરજો. મતદાન પવિત્ર, તમારો મત પવિત્ર છે અને આ દાન તમને પાંચ વર્ષ સુધી સુરક્ષા આપે છે. ઘનશ્યામ બારોટ, Maa News live, Rapar, Gujarat.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.